નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indianews Gujarat અને હું છું આપની સાથે કોમલ અગ્રવાલ. શરૂઆત કરી મહત્વના સમાચારોથી, તો મુંબઈથી એક હચમચાવી મૂકી તેવી અહેવાલ સામે આવ્યા છે. અહીં ચેમ્બુરમાં આવેલી સિદ્ધાર્થ કોલોનીમાં એક ઇમારતમાં ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલી દુકાનની આગને પગલે ઉપરના માળે રહેતા પરિવારના પાંચ સભ્યો જીવતા ભડતું થઈ ગયા હતા. આ ઘટના વહેલી સવારે પાંચ વાગે બની હોવાની જાણકારી છે. માહિતી અનુસાર બિલ્ડિંગમાં આવેલા વીજ મીટરના બોક્સમાં કોઈ કારણોસર આગ લાગી ગઈ હતી અને પછી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આખી ઇમારતને ભરડામાં લઈ લેતા એક જ પરિવારના પાંચ લોકોને કાળ ભરખી ગયો હતો. જે ઇમારતમાં આગ લાગી તેમાં નીચેના ફ્લોર પર દુકાન હતી અને ઉપરના માળે પરિવાર રહેતો હતો. મળતી માહિતી અનુસાર મૃતકોની ઓળખ પારસ ગુપ્તા, નરેન્દ્ર ગુપ્તા, મંજુ ગુપ્તા, પ્રેમ ગુપ્તા, અનિતા ગુપ્તા તરીકે થઈ હતી. મૃતકોમાં બે બાળકો હતા. આગમાં ગંભીર રીતે દાઝી જવાને પગલે તેઓને નજીકની રાજાવાડી હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તેમને મૃત જાહેર કરી દેવામાં આવ્યા હતા.